નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, જે આપણે ગયા વિડીયોમાં જે આપણે લસણ બતાવેલું હતું કે જે આપણે આજે લગભગ અડતાલીસ કે પચાસ દિવસની આસપાસ થઈ ગયું છે અને એમાં આપણે અત્યારે ખાતર નાખવા આવ્યા છીએ. અને જે આની મોર પહેલી વાર જે ખાતર નાખ્યું હતું તેનો પણ વિડીયો આપણી ચેનલમાં મેલેલો જ છે. અને અત્યારે જો મિત્રો જે આપણે ખાતર નાખવાની વાત કરીએ કે અત્યારે ફાઇનલી પચાસ દિવસ આજ થઈ ગયા છે, બરોબર. તો ખાતરની જે વાત કરીએ તો પહેલા નંબરમાં તો યુરિયા લીધું છે અને યુરિયા અને જે પછી આપણે બીજા નંબરમાં એનપી, બરોબર. અને જે આપણે જે જેટ કરીને આવે ટેકનો જેટ, બરોબર, તે લીધું છે. તેમાં ઝીંક અને સલ્ફર બંને મિક્સ આવે છે. કે યુરિયા સાથે ટેકનોજેટને કેવી રીતે મિક્સ કરવું તે પણ તમને હું વિડીયો સાઈડમાં ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ. કે પેલા આ તરફર જોઈ શકો છો, એમાં આપણે ઉરિયા લીધું હતું. ઉરિયામાં પછી આપણે માનો કે માઇનોર નહીં એવું પાણી નાખેલું હતું. પાણી નાખીને તેને યુરિયાને આપણે પાણીનો પટ આપી દીધો હતો પેલા. અને પછી જે આપણે જે જેડ આપણે કઈ ટેકનો જેડ, બરોબર, તે પછી એમાં નાખીને કે તે સરખી રીતે વ્યવસ્થિત રીતે જ આ રીતે આપણે ખાપ મારી દીધી હતી, જે અત્યારે આ મારે છે એ જ રીતે. એટલે તેવી રીતે તેને સરખી રીતે મિક્સ કરીને આપણે વ્યવસ્થિત રીતે આપણે આ નાખવાનું છે, બધું મિક્સ કરી લેવાનું છે. ને બીજી મિત્રો કે આપણે જે વાત કરીએ કે જે આપણે કે માનો કે ક્યારા કેટલા થાય છે કે કેટલા થાય છે, એ રીતે બધું ડબલું પણ સાથે લઈને વ્યવસ્થિત માપ કરીને કે ક્યારે આટલા ડબલા જવા જોઈએ, થેલીનો માપ કરીને વ્યવસ્થિત રીતે આપણે ખાતર નાખવાનું છે. અને આ ખાતર નાખવાના જેમ કે મિત્રો આપણે ખાતરની અત્યારે વાત કરી કે અત્યારે આપણું લસણ પચાસ દિવસનું થયું છે કે તો તેને કી તત્વોની ઉણપ છે, બરોબર, શું છે તે તો હમણાં આપણે ખેતરમાં જઈને વિગતવાર આપણે ચર્ચા કરીશું, બરોબર. અત્યારે જે આપણે મિત્રો પહેલા નંબરમાં જે આપણે વાત કરીએ કે જે આપણે આ ટેકનોજેટની વાત કરીએ કે જે એસએમએલ કંપનીનું રીપ કંપનીના માર્કાવાળું ઓરિજિનલ આપણે જે ટેકનોજેટ આવે છે, બરોબર, ફર્ટી આપણે ફરજિયાત તે વાપરવાનું છે. કે તેમાં આપણે જે તત્વોની વાત કરીએ કે તો જે સડસઠ ટકા જે છે તે સલ્ફરનો ભાગ આવે છે અને ઝીંકની વાત કરીએ તો મિનિમમ ચૌદ ટકા એમાં ઝીંક આવે છે. કે અત્યારે આપણા લસણને પચાસ દિવસનું થયું છે તો તેને આપણે પૂરતો ખોરાક આપવાની આપણી પૂરેપૂરી એને જરૂરિયાત છે કે જે આપણે એને જે તત્વો જોઈ, બરોબર, કે તે એને આપણે ફરજિયાત આપવામાં જે જરૂરી છે. અને બીજા નંબરમાં મિત્રો યુરિયા લીધું છે અત્યારે કે અત્યારે આપણે લસણને ગ્રોથ કરાવવાનો છે કે જેમ બને એમ અત્યારે ગ્રોથ કરાવવાની જ વાત કરવાની છે. કે આપણે હજી આગળ વિડીયોમાં તમને અંદાજે હું તમને કહી શકું કે આપણે લસણ નહીં બનાવીએ ને તોય આપણે કઈડથી નીચે આવે ને એટલું લસણ આપણે ઊંચું બનાવવાની વાત છે કે જે તમારું અત્યારે તમે જેટલી ઊંચાઈએ લઈ જાઓ પછી એનો કંદ બનાવવો કે તે પણ આપણે આગળ એ ટુ ઝેડ વિડીયા બનાવવા જ છે બધા. કંદ બનાવવો, એનો ગાંઠિયો બનાવવો કઈ રીતે. અને જે આપણે એનપી ની વાત કરીએ મિત્રો કે જે બાર બત્રીસ સોળ કરીને આવે છે કે જે તેમાં બાર ટકા નાઇટ્રોજન આવે છે, બત્રીસ ટકા પોટાશ આવે છે અને સોળ ટકા કેલ્શિયમ. કેલ્શિયમ મતલબ કે ફોસ્ફરસ કે જે આમાં જે લખેલું જ આવે છે, બરોબર, કે જે આપણે આ જોઈ શકો છો, બરોબર, થેલીમાં પણ કે જે સોળ ટકા આવે છે, જે કે કરીને ડબલ્યુ એસ કરીને આવે છે કે તે બધું આમાં લખેલું જ આવે છે. અને નાઇટ્રોજન આપવાનું અત્યારે મિત્રો ખાસ ફરજિયાત છે કે આપણે લસણને અત્યારે ગ્રોથ કરાવવાનો છે. અને જે આપણે ગયા વિડીયોમાં દવા વિશે જે આપણે જણાવ્યું હતું તે પણ મિત્રો અત્યારે જે તમને ટૂંકમાં વાત કરું તો થીપ અત્યારે ઝીરો ટકા થીપ છે કે જે દવા આપણે આગળ વિડીયોમાં જે તમને બતાવી હતી જે આપણે પ્રયોગ કરેલો હતો કે જે કઈ કઈ દવા હતી એનું કોમ્બિનેશન કરવાથી શું ફાયદા થાય છે, શું ફાયદા નથી થતા. અત્યારે એક દાણો થીપનો નથી, તે પણ લસણમાં પણ તમને હમણાં લઈ જઈને બતાવું કે કેટલું આપણું લસણ રોનકમાં આવી ગયું છે, શું છે બધું. કે ચાલો હવે વાત કરીએ ખેતરમાં. ખેડૂત મિત્રો આપ જોઈ શકો છો અત્યારે આપણે ખેતરમાં જ ઊભા છીએ કે લસણ આપણું અડતાલીસ કે પચાસ દિવસનું થઈ ગયું હોય. અને જે આપણે ગયા વિડીયોમાં જે તમને જણાવ્યું હતું દવા વિશે કે જે પ્રોફેનો, લેમડા સાયફર અને કોન્ફિડલ, બરોબર, આ ત્રણેયનું કોમ્બિનેશન કરીને આપણે થીપનો જોરદાર એટેક હતો કે આપણે થીપનો કંટ્રોલ કરવા માટે આપણે ત્રણેય દવાનો ઉપયોગ કરેલો હતો. એગ્રોવાળા પણ ના પાડતા હતા કે કા પ્રોફેનોને કોન્ફિડલ લ્યો, કા લેમડાને કોન્ફિડલ લ્યો. આપણે ત્રણેયનું કોમ્બિનેશન કરીને આપણે દવા મારી અને સો એ સો ટકા મિત્રો અત્યારે આપણે આમાં રિઝલ્ટ મળ્યું છે. અને લસણ પણ આપ જોઈ શકો છો કે પેલા કેવું મુરઝાઈ ગયેલું હતું, જે આપણે ગયા વિડીયોમાં જો કદાચ તમે જોયો હોય વિડીયોને દેખાણું હોય. અને અત્યારે લસણ તમે જોઈ શકો છો કેટલું વ્યવસ્થિત નરવાઈ વાળું છે બધું આખું ખેતર. અને જો ઓલી બાજુ જે આપણે ખાતરની વાત કરી તે ખાતર પણ ભાઈ નાખે છે, બરોબર, બધું એક્ઝેક્ટ બરોબર. લસણ વ્યવસ્થિત રીતે બતાવો, બરોબર, જોઈ શકો છો. અને આવા જ વિડીયો મિત્રો અવનવા જોવા માટે લસણ ડુંગળીના કે ટ્રેક્ટરને લગતા, બરોબર, વિડીયોને થોડો મારી ચેનલને સપોર્ટ કરવો તમારી ફરજ બને છે. વિડીયો બનાવવો મારી ફરજ બને છે કે જે મારા ખુદના અનુભવ કે જે મારા પપ્પાના અનુભવ કે હું તમારી સાથે શેર કરી શકું, કે જેથી કરીને મારી ચેનલને થોડો સપોર્ટ કરો તો મને પણ કંઈક વિડીયો બનાવવાની મજા આવે કે હિંમત રહે, બરોબર. અને જે મિત્રો આપણે જે દવાની ને જે વાત કરી હતી અને થીપનો જે એટેક હતો કે જે ખેડૂત ભાઈઓને અત્યારે નાની અવસ્થામાં લસણ છે અને જો કોઈને થીપ ન દેખાતી હોય, જે આવી રીતે કરીને આપણે જોઈ શકીએ, જો ન દેખાતી હોય તો આપણે મોબાઈલ તો હરેકના ગીચામાં મોબાઈલ હોય જ, બરોબર, કે તેને આપણે મોબાઈલ આવી રીતે રાખીને આપણે આ લસણના પાનને જ આવી રીતે ખંખેરવાના છે, બે પાંચ પાનને, આપણે ગયા વિડીયોમાં આ તમને આ વસ્તુ નથી જણાવી. અત્યારે મિત્રો એક પણ દાણો આમાં આવ્યો નથી ડિસ્પ્લે ઉપર, નકર જો ક્યાંક અમુક ટકા થ્રીપ હોય તો બે પાંચ દાણા આમાં કે આમાં બેસી જાય અને ઉડવા લાગે. કે જે રીતે મિત્રો તમને બતાવ્યું કે મોબાઈલમાં જે નાની અવસ્થામાં લસણ હોય ને આપને થીપ ન દેખાતી હોય તો તેવી રીતે પણ તમે ટ્રાય કરીને થીપ જોઈ શકો છો કે આપણે લસણમાં થીપ છે કે નહીં. અને ડુંગળીની મિત્રો વાત કરી તો ડુંગળીમાં તો જો કે આપણે કપૂરિયું સારી રીતે ખુલે એવું જોઈએ એટલે એમાં તો થીપ દેખાઈ જાય. અને આમાં સેજ ભૂંગળી જેવું ગોળ આકાર હોય અને વચલું પાન પણ ભૂંગળી જેવું હોય, એટલે વચારે બેયની વચ્ચે જે થીપ હોય ને તો એ અમુક જે હોય મોટી ઉંમરના કે નંબર હોય કે આ તે બરોબર કે તો જોવામાં તકલીફ પડે. અને બીજી મિત્રો કે જે અત્યારે આપણે ઝીંક અને સલ્ફર આપવાની જે તમને વાત કરી કે એની ઉણપ આપણે જાણવી હોય તો તે આપણે કઈ રીતે જાણી શકીએ કે જે આપણે જો આ પાનમાં પીળા ડાઘા થાય છે, બરોબર, આ સારો છોડ છે કે જે પાનમાં પીળા ડાઘા થાય છે, અણિયું બરવી કે જે લસણના પીળા પાન થઈને પડી જવા, કે ઝીંક અને સલ્ફર આપવાનું મિત્રો એક જ કારણ છે. અને જે તમને નાઇટ્રોજનની જે મેં વાત કરી તમને કે તે વસ્તુ છે ગ્રોથ કરાવવાની, કે નાઇટ્રોજન તો દરેકને ખબર જ હોય કે ગ્રોથ કરાવવાની છે. અને પાયા ખાતરમાં પણ આપણે એનપીકે આપેલું જ હતું કે જે બાર બત્રીસ સોળ. અને અત્યારે આ છેલ્લો રાઉન્ડ જ છે કે જે અત્યારે આટલું બધું આપણે આ ખાતરનું પણ કોમ્બિનેશન કરીને જે અત્યારે આપણે નાખી છીએ તે અત્યારે આ એનપીનો છેલ્લો રાઉન્ડ જ છે. હવે આના પછી કયું ખાતર નાખવું, કઈ દવા છાંટવી, બરોબર, તે હવે આપણે મળશું આવતા વિડીયોમાં, બરોબર, કે જેથી કરીને મિત્રો જો મારો વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને અવશ્ય મિત્રો કે થોડો મને સપોર્ટ કરજો તો મને પણ વિડીયો બનાવવાની મજા આવે.